તો આ તરફ વિદેશ પ્રવાસથી પરત ફરતાની સાથે જ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પણ સતત એકશનમાં જોવા મળી રહ્યા છે. રાજ્યની કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને સમીક્ષા બેઠક યોજી છે. ડીજીપી, વિવિધ રેન્જના વડા સહિતના અધિકારીઓ આ બેઠકમાં હાજર છે. સરકારી જમીન પરના દબાણો દૂર કરવાની બાબત અંગે ચર્ચા થઈ રહી છે. અસામાજિક તત્વોના ગેરકાયદે દબાણો દૂર કરવા મુદ્દે પણ આ બેઠકમાં ચર્ચા. આ સાથોસાથ રાજ્યમાં ગંભીર ગુનાના વધતા પ્રમાણ અંગે પણ આ બેઠકમાં ચર્ચા થઈ રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં અત્યારની બેઠક ચાલુ છે. કયા કયા મુદ્દાઓ પર ચર્ચા અને કાયદો વ્યવસ્થાને લઈને શું પગલાં લેવાય તેવી શક્યતા?
ગયા સપ્તાહે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi વિદેશ પ્રવાસે હતા અને ત્યારથી આજે જ ગાંધીનગર આવ્યા છે. ગાંધીનગર આવતાની સાથે તેમણે રાજ્યના પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓની બેઠક બોલાવી છે. બેઠક બોલાવવાના મુખ્ય હેતુની વાત કરીએ તો ઘણા લાંબા સમયથી ગુજરાતની અંદર સરકારી જમીનો ઉપર થયેલા દબાણો દૂર કરવાની ઝુંબેશ ચાલી રહી છે, તેની સમીક્ષા આ બેઠકની અંદર કરવામાં આવી રહી છે. કેટલું દબાણ દૂર કરાયું અને હજુ પણ કેટલું દબાણ બાકી છે. સ્થાનિક સત્તામંડળ પાસેથી જે અરજીઓ આવે છે, જેમાં પોલીસ બંદોબસ્ત માગવામાં આવે છે અથવા તો જેના ઉપર માફિયાઓનો કબજો હોય છે તે છોડાવવા માટે પોલીસને જે માગણી કરવામાં આવે છે તે અરજીઓ ઉપર પણ સમીક્ષા થઈ રહી છે. આ ઉપરાંત અસામાજિક તત્વોના જેટલા પણ ગેરકાયદે બાંધકામો છે એ દૂર કરવાની ઝુંબેશ પણ રાજ્યમાં ઘણા લાંબા સમયથી ચાલી રહી છે. તેની સાથે જ દેશ વિરોધી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોની પણ ગેરકાયદે જે બાંધકામ છે એ દૂર કરવા માટેની પ્રક્રિયા પણ ઘણા લાંબા સમયથી ચાલી રહી છે, તેની પણ સમીક્ષા બેઠકની અંદર કરવામાં આવી રહી છે. આ ઉપરાંત અનેક પ્રકારના જે ગંભીર પ્રકારના કહી શકાય તેવા ગુનાનું પ્રમાણ ગુજરાતમાં છેલ્લા થોડા સમયથી વધ્યું છે, તો એ વધવાના કારણો અને તેને રોકી કઈ રીતે શકાય તે અંગેની ચર્ચા પણ આ બેઠકમાં ચાલી રહી છે. ગુજરાત રાજ્યના પોલીસ વડા ઉપરાંત વિવિધ રાજ્યના માફ કરજો, વિવિધ રેન્જના અધ્યક્ષ પણ આ બેઠકની અંદર હાજર છે, રેન્જ વડા પણ હાજર છે. આ ઉપરાંત પોલીસ વિભાગના અધિકારીઓ પણ બેઠકની અંદર અત્યારે ઉપસ્થિત છે. 2.5 કલાક જેટલો સમય થયો છે અને હજુ પણ બેઠક થોડી લાંબી ચાલે એ પ્રકારેના અહેવાલ મળી રહ્યા છે. જી.